જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો બાળકો, એવી જ મજાની આપણે એક વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે કનૈયાને વહાલી ગાયો. એક વખતની વાત છે, બધા જ ગોવાળિયાઓ ને કાનો બધા ભેગા મળ્યા હતા. તો કનૈયાને બીજા બાળકોએ પૂછ્યું, એલા કાના, આ બધી ગાયો તને ઓળખે ખરી? કાનો કહે, ઓળખે જ ને, એ બધી મને ઓળખે અને હું એ બધીને એટલે કે મારી માવડીઓને ઓળખું. કેવી રીતે ઓળખે? મેં બધી ગાયોના નામ આપી રાખ્યા છે. અરે, ગાયો પોતાના નામ યાદ રાખે ખરી? કનૈયો કહે, હા હા, એકદમ રાખે. કાના, એમ ગપ્પા મારે એ ન ચાલે, અમને ખાતરી કરાવ તો તું સાચો, તો જ તને ખરો માનીએ. અને બાળકો, ગાયો તો બધી દૂર દૂર ચરતી હતી. તેમને મન ફાવે ત્યાં, મન ફાવે તેમ, અને બધી વેર વિખેર હતી. કોઈ તો દૂર દૂર જંગલમાં હતી, કોઈ તો વળી નાના નાના પહાડો પર હતી, તો કોઈ વળી નાના નાના તળાવના કાંઠે ફરતી હતી, પણ બધી જ વિખૂટી હતી. કાનો કહે, તમે કહો સાથીઓ, હું કઈ ગાયને બોલાવું? ત્યાં તો એક ગાય ટેકરી પર ચડેલી જોઈ. ત્યાં તો સરસ મજાનું કૂણું કૂણું ઘાસ વધારે હોય, તેથી આ એક ગાય રોજ ત્યાં ચરવા માટે જાય. ત્યાં તો માનુ નામનો એનો મિત્ર કહે, જો પેલી ટેકરી પર ગાય છે ને, એ ગાયને તું બોલાવ. અને પછી તો કાનાએ વાંસળીના સુરો છેડ્યા. પછી બૂમ પાડી, ચંદેરી ચંદેરી, આવ આવ. કાનો ચંદેરી સામે જોતો પણ ન હતો અને ચંદેરી એ પણ કાના સામે જોતી ન હતી. છતાંય માથું હલાવતી, ઘંટડી વગાડતી, દોટ મૂકી કાના પાસે આવીને ઊભી રહી ગઈ. કાનાએ ચંદેરીને ભાવતું ખાવાનું આપ્યું. ત્યાં તો તમારા જેવડા નાના નાના ગોવાળિયાઓ આશ્ચર્યચકિત થઈ ગયા. થોડી વારમાં વળી રાઘવ બોલ્યો, અરે કાના, હવે પેલી ટેકરી હેઠળ ઉતરી ગઈ છે, એ ગાયને બોલાવ. કાનાએ તો ફરીથી વાંસળી વગાડી અને હલક કરીને લલકારી, તારલી, ઓ તારલી, આવ આવ. કાનો તો તારલીને જોતો પણ ન હતો અને તારલી પણ કાનાને ન જોતી હતી, પણ એ તો આવતી પણ ન હતી. રાઘવ કહે, લે કાના, તે તો બોલાવી પણ આ તો ન આવી.
આવી જ આવી, તારલી આવી. આમ તેમથી ફરીને આવતા એને વાર લાગી, પણ બાળકો, તારલી તો આવી ખરી જ. કાનાએ ખાતરી કરાવતા પૂછ્યું, માવડી, તારું નામ જ તારલી છે ને? ત્યાં તો આ ગાયે ઉપરથી નીચે માથું હલાવી ઘંટડીને રણકારે તારલીએ હા કહ્યું. કાનાએ તેને પણ ભાવતું ખાણું આપ્યું. અને બાળકો, કાનાને તો બધી જ ગાયનું ભાવતું ખાણું ખબર હતી. ખરેખર આ જોઈ અને ગોવાળિયાઓ તો નવાઈ પામી ગયા. ત્યાં વળી સતનામ કહે, બોલ કાના, પેલી વનરાજીમાં ખોવાયેલી ગાય તે તો તને સાંભળે જ નહીં. જવાબમાં કાનાએ કંઈ ના કહ્યું, પણ એક જુદા જુદા જ જાતની વાંસળી વગાડી અને વગાડે જ રાખી. પછી જાણે વાંસળીમાં જ કહેતો હોય એમ બોલાવા લાગ્યો, વસુધા, ઓ મા વસુધા, તમને આમંત્રણ આપું તો તમે આવશો વનરાજીમાંથી રાજી થઈને? ગોવાળોને લાગ્યું કે ઘાટીએ વનરાજીમાં પવને જતો નથી, ત્યાં કાનાનો આવો ખાનગી સંદેશો કેવી રીતે પહોંચશે? ત્યાં બીજી કંઈક ગાયો હતી, તેમાંની એક જ ગાય છૂટી પડી. પોતાની સહેલીઓને જાણે કહેવા લાગી, મને તો કાનો બોલાવતો હોય એવું લાગે છે, લાવને જઈ આવું. અને પછી તો વસુધા માવડી ઉપડી કાનાને મળવા. તે કયા રસ્તે આવી એની તો કોઈને ખબર પણ ન પડી. પાછળથી આવી કાનાને હડસેલો મારીને કહેવા લાગી, હું આવી આ વસુધા, કેમ બોલાવી કહે મારા કાના? કાનો જેમ ગાય સાથે રમત રમે તેમ ગાયો પણ કાના સાથે રમતો રમતી જ. કનૈયાને હડસેલા મારી, ક્યારેક પૂંછડું મારી, ક્યારેક એની સામે આંખો કાઢી તેમની સાથે ઈશારામાં વાતો પણ કરી લેતી. ગોવાળિયાઓ તો કાનાનો આ ગૌ પ્રેમ જોઈ આભા જ બની ગયા. તે બધા જ ગાયો સાથે જ ઉછર્યા હતા, મોટા થયા હતા, પણ ગાયને ગાય જ કહેતા હતા. કાનાની જેમ કોઈ ગાયને નામ નહોતા આપ્યા. તેઓ ખાલી એમ જ કહેતા, ગાય ગાય લે લે, ગાય ગાય આવ આવ, ગાય ગાય ખા ખા. કાનાએ સાથીઓ સામે જોયું, ઈશારતથી જ પૂછ્યું, હવે શું કહો છો? બધા આશ્ચર્ય પ્રગટ કરવા લાગ્યા. ત્યારે કાનાએ કોઈ જુદી જ રીતે વાંસળી વગાડવી શરૂ કરી. બધા કહે, હવે કોને બોલાવે છે? કાનાનો જવાબ એટલે વાંસળી. તે તો વાંસળી વગાડતો જ રહ્યો અને આવી કોઈ રહી ગયેલી આવી ગાય કે શું? પછી જે પશુ આવ્યું એ જોઈને બધા હસવા જ લાગ્યા, હસવા જ લાગ્યા.
શા માટે હસ્યા તમને ખબર છે બાળકો? આજે આવી એ ગાય ન હતી પણ ભેંસ હતી. ત્યાં માધવ કહે, અલ્યા કાના, તે ભેંસના નામ આપ્યા છે? કાનો કહે, ભેંસના નામ તો આપવા જ જોઈએ ને. ભેંસ એટલે કાળી ગાય જ. જેમ ગાય દૂધ આપે છે તેમ ભેંસ પણ દૂધ આપે છે. ગાય અને ભેંસનો રંગ જે હોય તે દૂધ તો ધોળું જ હોય છે ને. હવે વાછરડાઓને બોલાવ. એમ કહી એ મિત્રએ કાનાને કહ્યું. કાનાને ક્યાં વાર જ હતી, તેણે તો છેડી વાંસળી. જેમ માતાનો અવાજ મોટો હોય તેમ વાંસળીને સૂર ઘેરો ઘૂંટ્યો. જેમ વાછરડાનો અવાજ પાતળો, લાડકો અને વાલસોયો હોય તેમ વાંસળીમાંથી પણ નાના નાના બાલુડાઓ માટેનો સૂર કાઢ્યો કાનાએ. અને આવ્યું. શું આવ્યું? આવ્યું આવ્યું બચડું આવ્યું. પણ આ ક્યાં વાછરડું હતી? આ તો ભેંસનું પાડિયું હતું. સદુ કહે, થાપ ખાઈ ગયો ને કાના, વાછરડાને બોલાવ્યો અને પાડિયો આવ્યો. કાનો કહે, ના, મેં તો પાડીઓને જ બોલાવી હતી. ભેંસને બોલાવી એટલે પાડીઓને બોલાવવું જ પડે ને. તમે જાણો છો મિત્ર, આપણે ગાયને કે ભેંસને દોહતા પહેલાં તેના બાળુડાને વળગાડવું પડે છે. બચડું બચ બચ કરતું ધાવે એટલે દૂધની શેર ફૂટે, સરવાણી ફૂટે પછી જ આપણને દૂધ મળી શકે. ત્યાં વળી નાનકડો ધવલ કહે, કાના, આપણે ગાયની જેમ ભેંસના નામ આપી શકીએ? કાનો કહે, આપવા જ જોઈએ. તો વળી સદુ કહે, પણ ભેંસને તો બધા ડોબી કહે છે. નાક પર આંગળી મૂકી દઈ શિશકારો બોલાવતા કાનો કહે, ખબરદાર જો એવી વાત કરી છે તો. જે માતાએ જિંદગીભર તમને દૂધ આપ્યું તમે તેને ડોબી કહો છો? જે ભેંસને ડોબી કહે છે એ જાતે પોતે જ ડોબા જેવા હોય છે. કોઈની માતા કદી ડોબી હોય જ ના શકે. માણસના બાળકની માતા તો બાળક નાનું હોય છે ત્યારે જ દૂધ પાય છે. જ્યારે ગાય ભેંસ એ તો મોટા થયેલા માણસોને પણ દૂધ પાય છે. એ પાર્વતી માતાઓ તો મોટાઓની પણ માતા છે. અરે, મોટાઓના મોટાઓની પણ માતા છે. અને દૂધ તે કેવું દૂધ? એમાંથી દહીં બને, છાશ બને, માખણ બને, ઘી બને. અને ભવિષ્યમાં જોજો સાથીઓ, એ દૂધમાંથી કંઈક કંઈક અવનવી વાનગીઓ પણ બનશે. અને બાળકો, હવે કાનાએ શું નામો આપ્યા ગાયના તે આપણે આવતીકાલે જોશું. તો ચાલો બાળકો, આજે તમને ખૂબ મજા આવી હશે, હે ને? તો ચાલો આવજો. જય શ્રી કૃષ્ણ.